મોરબીના ટંકારામાં ભાજપ નેતા સામે ગ્રામજનોનો રોષ જોવા મળ્યો. ઓટાળા ગામે પરિવારની દીકરીને ભગાડી જનાર ભાજપ નેતા સામે લોકોમાં રોષ છે. પોલીસ ફરિયાદ છતાં પણ કાર્યવાહી ન થતા ગ્રામજનોએ ધારાસભ્યને આ બાબતે રજૂઆત કરી હતી. ગ્રામજનોએ ભાજપ નેતા બેચર ઘોડાસરા સામે પગલાં લેવા દુર્લભજી દેથરિયાને રજૂઆત કરી હતી. ત્યારે દીકરીને ભગાડી જનાર ભાજપ નેતા સામે પોલીસ કાર્યવાહી ન કરતી હોવાની રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ ડીવાયએસપી સાથે વાત કરી શખ્સ સાથે કાર્યવાહી કરવા સૂચના આપી છે. ત્રણ દિવસથી ગુમ દીકરીને શોધવા માટે પોલીસને વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ પોલીસ તપાસ નથી કરતી તેવો ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે.
અને આ જે છોકરો લઈ ગયો છે એ ભાજપનો નેતા છે, બરાબર છે. તો અમે આજે તન મન ધનથી વર્ષોથી આ ભાજપ સાથે સંકળાયેલા છીએ, તો અમારી જ બેન દીકરી જો સુરક્ષિત નથી, બરાબર છે, તો અમારે કરવું ક્યાં, અમારે જવું ક્યાં? તો અમારા નેતા છે દુર્લભ બાપા, તો અમે દુર્લભજી બાપાને એટલું જ કહેવા માટે આવ્યા છીએ કે આના વિરુદ્ધ તમે કડકમાં કડક કાર્યવાહી કરો અને અમારી દીકરીને અમારી સામે હાજર કરો અને આવા આવારા તત્વની જે કાંઈ ટોકડી ટોળકી હોય એની સામે કડક કાર્યવાહી કરો.
બેચર છે, એક છોકરીને સત્તર અઢાર વર્ષની છોકરીને લઈ ગયો છે ભોગવડાઈને, એના નાદાન બુદ્ધિની છે. હવે ચાર દિવસથી અમે પોલીસને અરજી કરી છે, પણ પોલીસે કંઈ રિમાન્ડ લેતા નથી એમને, અને છોકરી અમારી ઘરે પાછી આવી શકી નથી, અમને મળવા નહીં દેતા. એટલે પોલીસ કોની બાજુ છે એ અમને ખબર નથી પડતી. એ ગુંડા તત્વ બાજુ છે કે સામાન્ય પબ્લિક માટે છે? પોલીસમાં રજૂઆત કરવા જાય છે, અમારી કોઈ દરખાસ્ત સાંભળવા નથી, એમના પૈસા ખાઈને ઘરે રજા પર ઉતરી જાય છે. તો આનું શું નિવારણ અમારે સમજવાનું?
ગામમાંથી ઘણા પરિવારો મારી પાસે આવ્યા છે. ઓટાળા ગામ રજૂઆત કરી એ લોકોએ કે અગાઉ પણ આવા દીકરી ભગાડવાના બનાવો બન્યા છે. એમાં હમણાં તાજેતરમાં કહેવાતો પાર્ટીનો કાર્યકર્તા તરીકે એક દીકરીને ભગાડી ગયો છે અને ચાર દિવસ થયા. કાલ રાત્રે મને ખબર પડી, તરત જ આ કેસને ગંભીરતા લઈ ખૂબ જ હાથમાં લીધો છે. જ્યારે રાત્રે ફોન આવ્યો ભરતભાઈનો ત્યાંથી, મેં કાંઈ વાંધો નહીં, તમારે ઓટાળા જરૂર પડે તો હું આવું છું અને આપણે ગામ લોકોને આ આશ્વાસન આપી અને આ વહેલી તકે અને હાજર થાય એ ટાઈપની સરકારમાં પોલીસ સ્ટેશન સ્ટેશનમાં આપણે રજૂઆત કરી.